સિદ્ધિ પ્રાકૃતિક ફાર્મ, રમેશ એમ સુથાર. મિત્રો, જો મારા ખેતરની અળસિયાની ગતિવિધિનું કામ જુઓ. ઉનાળામાં બિલકુલ ખેડ કરેલી નથી, ખેતર નિંદામણથી ભરેલું જ હતું. જો આખા ખેતરમાં તમને અળસિયાની વિષ્ટા જ બતાવું. દરેક જગ્યાએ વિષ્ટા જ વિષ્ટા. જબરજસ્ત કામ અળસિયા કરી રહ્યા છે, જુઓ. આ ગ્લિરિસીડિયાનો પ્લાન્ટ જુઓ કે જેના પાનમાં 4થી 5% નાઇટ્રોજન હોય છે. આ ગ્લિરિસીડિયા અમારી શેરડીની ત્રીજું કટિંગ. મારો મોસંબીનો પ્લાન્ટ, સામે કેળ, દેશી કેળ, આ સામે ટિશ્યુ કલ્ચર કેળ. આ છોડ મધ્યપ્રદેશની એક પ્રકારની ઓબલીનો છોડ છે. જુઓ, જો સરસ કામ.